આજે જામનગર શહેરે 472 વર્ષ પૂર્ણ કરીને 473મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આજે વહેલી સવારે શહેરના તળાવ પાળે આવેલા જયાબાપુના બાવલા પાસેથી એક હેરીટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું. આ હેરીટેજ વોકમાં અધિકારીઓ, પદાધિકારીઓ, સૈન્યના જવાનો અને શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે જામનગરની સેન્ટ ઝેવિયર સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આકર્ષક સુરાવલીઓ રજૂ કરાઈ હતી.
જામનગરનો 473મો સ્થાપના દિન છે, તે માટે સમગ્ર જામનગરવાસીઓને મારી શુભ શુભ શુભકામનાઓ. સાથે સાથે આજે જે જામનગર શહેર સ્થપાયું, આપણા રજવાડા, આપણા રાજવીઓએ જે રીતે જામનગર શહેરનો વિકાસ કર્યો, એક સમયે જામનગરનું એક સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને એક છોટી કાશી ગણાતું જામનગર આજે આટલા વર્ષો પછી પણ ખૂબ સારી રીતે વિકાસ કર્યો છે.
જામનગરના સ્થાપના દિને શહેરના દિલાવર સાયકલ સ્ટોર્સમાં આવેલી જામનગરની સ્થાપનાની ખાંભીનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના મેયર સહિત પદાધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ દરબારગઢ સર્કલમાં આવેલા દિગ્વિજયસિંહજીના પૂતળાને રાજવી પરિવારના આદિત્યસિંહ જાડેજાએ ફુલહાર અર્પણ કર્યા હતા.
અને હાલારના છેવાડે બેઠેલા ગ્રામજનોને પણ શુભકામના મારી તરફથી અને જામ સાહેબ વતી શુભકામના આપ સૌને પાઠવી છે. હાલારનો ઇતિહાસ, ભૂતકાળ બહુ ભવ્ય હતો.
જામનગરના આજે 473માં સ્થાપના દિવસ નિમિત્તે દિવસભર વિવિધ કાર્યક્રમો અને ઉજવણી કરવામાં આવશે. આ પ્રસંગે જામનગરવાસીઓએ 473માં સ્થાપના દિન અંગે ગર્વ અનુભવ્યો હતો. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે Ravi Buddhdev, VTV, Jamnagar.